ગોધરાના હુસેની ચોકમાં પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફરી એકવાર નવી પહેલ કરી ફક્ત 1 રૂપિયામાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં 16 જોડાઓના લગ્ન મુસ્લિમ રીતિ રિવાજ અનુસાર કરવામાં આવ્યા હતા. પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હર હંમેશ લોકોની ભલાઈ અને મદદરૂપ થવા માટે આગવું સ્થાન ધરાવે છે. દર ગુરુવારના રોજ આ સંસ્થા ભૂખ્યાને ભરપેટ ભોજન અંતર્ગત ખાવા ખવડાવે છે. આજે આયોજકોની તનતોડ મહેનત બાદ ગોધરાના હુસેની ચોકમાં ત્રીજું સમૂહ લગ્ન યોજાયું અને જેમાં ફક્ત 1 જ રૂપિયામાં સમૂહ લગ્નનું આયોજન થયું. પહેલ ચેરિટેબલ ટ્રસ્ટે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આજની કાળી મોંઘવારીમાં લગ્ન કરાવવા મદદરૂપ બન્યું છે અને સમાજમાં થતા રીતિ રિવાજોને દૂર કરીને સાદગીપૂર્વક લગ્ન થાય તેવું આયોજન સાથે 16 નવ દંપતીઓના મુસ્લિમ રીતિ રિવાજ અનુસાર લગ્ન કરાવીને ઘર વખરીના તમામ સરસામાન આપી લગ્ન કરાવ્યા. ત્યારે આ શુભ અવસરે પંચમહાલ ગોધરા રેન્જના આઈજી આરવી અંસારી અને ગોધરા નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહીને દુલ્હા દુલ્હનને આશીર્વાદ આપ્યા હતા.
ટ્રસ્ટનું આ ત્રીજું સમૂહ લગ્ન છે. પહેલા સમૂહ લગ્નમાં 24 જોડા હતા, ત્રીજા લગ્નમાં 26 જોડા હતા. આ સમૂહ લગ્નમાં 16 જોડા કરવામાં આવ્યા છે.
કયું કયું સાધન આપવામાં?
દુલ્હન પાસેથી સિર્ફ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ 1 રૂપિયામાં લગ્ન કરવામાં આવે છે અને ઘર વખરીની દરેક વસ્તુ, જેવી કે પલંગ, તિજોરી, ખુરશી, ટીપોય, પલંગ, સોનાની કાંટી, દરેક વસ્તુ. મારા પાસે વધુ વિગતવાર હમણાં બોલવાનો ટાઈમ નથી, પણ દરેક વસ્તુ, જીવન જરૂરિયાત બધી વસ્તુ આપવામાં આવે છે. જે માણસ એના લગ્ન પછી એના જીવનમાં જરૂરિયાત પ્રમાણે કામ લાગે એ બધી જ વસ્તુઓ જરૂરિયાત પ્રમાણે આપવામાં આવે. મારું નામ સૈયદ જલાલુદ્દીન, ગોધરા મ્યુનિસિપલ કાઉન્સિલર, પહેલ ચેરિટેબલ ટ્રસ્ટના એક સ્તંભ.